નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતીય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર SOG. નંદેસરી ગામ મેઇન બજાર શાક માર્કેટ પાસેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા એક પરપ્રાંતીય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 47,986ના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર SOG. એસઓજીની ટીમના અધિકારી કર્મચારી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી શહેર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રેક્ટિસ કરતા તે કે એલોપેથિક દવાઓ આપવા માટે કોઈ સક્ષમ ડિગ્રી નહીં ધરાવતા બોગસ ડોક્ટરો શોધીને કાયદેસરની કાર્યવાહી જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે સૂચનાને આધારે SOG ટીમના અધિકારી અને કર્મચારીઓ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અત્રેના હેડ કોન્સ્ટેબલ શૈલેષ કુમાર લાલજીભાઈ નાઓએ અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી પડેલ કે નંદેસરી ગામ મેન બજાર શાક માર્કેટ સામે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ બિસ્વાસ નાઓ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને હાલમાં દવાખાને આવતા દર્દીઓને સારવાર કરી એલોપેથિક દવાઓ આપી એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. જે બાતમીના આધારે SOG સ્ટાફ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને બાતમી હકીકતવાળી જગ્યાએ શાંતિ ક્લિનિકમાં રેડ કરતા ડોક્ટર મંતોષ મનોરંજન બિસ્વાસ નાવ હાજર મળી આવેલ, જેઓ પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટી અંગ્રેજી લખાણવાળું Alternative Medical Council, Calcutta, West Bengal certificate number 2008 989, doctor Mantosh Manoranjan Biswas, Dohar પર હબીપુર, નદિયા, પિન 741403, વેસ્ટ બેંગાલ, ઇન્ડિયા. ઇશ્યુ તારીખ 28મી નવેમ્બર 2008ના રોજ બીએએમએસનું સર્ટિફિકેટ તથા ડિગ્રી સર્ટિફિકેટની તપાસ કરતા તે આયુર્વેદિક ડોક્ટર હોવાનું જણાઈ આવેલ અને તેઓ એલોપેથિક દવાઓની ઇન્જેક્શનો રાખી એલોપેથિક ડોક્ટર તબીબ તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેઓ પાસેથી ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખાઓમાં રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ તે બાબતે પૂછતા પોતે કોઈપણ જગ્યાએ રજિસ્ટ્રેશન કરાવેલ ન હોવાનું જણાઈ આવેલ. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ, બોક્સ, સ્ટ્રીપો અને મેડિકલ પ્રેક્ટિસના સાધનો અને સિરિંજ, ઇન્જેક્શનો જોઈને તપાસેલ, જેમાં શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલો, જુદી જુદી કંપનીના ઇન્જેક્શનો, જુદી જુદી કંપનીની દવાઓના પત્તાઓ, જુદી જુદી કંપનીઓની ટ્યુબો અને જુદી જુદી સાઇઝની સિરિંજ, નીડલો અને અન્ય ચીજવસ્તુઓ મળી કિંમત રૂપિયા 47,986નો મુદ્દામાલ મળી આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ મંતોષ મનોરંજન બિસ્વાસ, રહેઠાણ મકાન નંબર 60, મધુવન હોમ્સ, દિલીપભાઈ શનાભાઈ ગોહિલના મકાનમાં, વડિયા વગો, અનગઢ ગામ, જિલ્લા વડોદરા.
સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector Shri HD Ratla, police sub inspector Shri P R Banga, head constable Shailesh Kumar Laljibhai, police constable Vikramsinh Pravinsinh.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.